મારું નામ પ્રગદેશ પસાણા છે અમે અંબિકા ટાઉનશીપ વિસ્તારમાં ઇસ્કોન હાઈટ્સમાં રહીએ છીએ અમારી સામે પૌરાણિક આ આરએમસીનો પ્લોટ આવેલો છે ખાલી ત્યાં આગળ બાજુમાં બી એક મહાદેવનું જૂનું પુરાણું મંદિર છે હવે ત્યાં આગળ આની પહેલાં અમારા કોર્પોરેટર શ્રી અને આરએમસી તરફથી એવી જાણકારી હતી કે ત્યાં ગાર્ડનની વ્યવસ્થા કરવામાં આવશે પણ હવે રિસન્ટલી અઠવાડિયા ત્યાં અમારી જાણમાં એવું આવેલું છે કે ત્યાં ટીપર વેનનું પાર્કિંગ થાય છે જો ટીપર વેનનું પાર્કિંગ આવશે તો તેનાથી આજુબાજુમાં ગંદકી ફેલાશે બાજુમાં જૂનું પૌરાણિક મંદિર છે તો એ બધાની આસ્થાને ઠેસ પહોંચે જેમ છે તો અમે મેયરશ્રીને કમિશનરશ્રીને અને સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન ચેરમેનશ્રીને એવી રજૂઆત કરવા આવ્યા છીએ કે ભાઈ ત્યાંથી ટિપ્પર વેનનું પાર્કિંગ હટાવી અને બીજે સિટીની બારે કરવામાં આવે હવે શું સમયમાં જો તો એના માટે પછી આજુબાજુની સોસાયટી વિચાર કરશે કે શું આગળ પગલા લેવાય મારું નામ ગીતા પક્ષાના છે હું અંબિકા ટાઉનશીપમાં ઇસ્કો હાઈટમાંથી આવું છું વોર્ડ નંબર અગિયારમાં માં ત્યાં અમારી સામે એક પ્લોટ છે ત્યાં પહેલાં ગાર્ડનની ની રજૂઆત થઈ હતી હવે એમ કહેવામાં આવે છે કે આરામસીની ગાડીઓ કચરાની ગાડીઓનું પાર્કિંગ થશે પણ જો રેસિડન્સી એરિયામાં એ ગાડીનું પાર્કિંગનું થશે તો બહુ જ બધી સમસ્યાઓ થશે કચરાને લીધે થઈને ત્યાં વધારે પડતા મચ્છરનો અને એ ગોંધવાળાનો ઉત્પન્ન થશે એમ કરતાં રેસિડેન્સી એરિયામાં જો ગાડીનું જે નિવેદન છે થાય એટલે એના કરતાં અમે નિવેદન કરવા આવ્યા છીએ કે એ પાર્કિંગનું એનું જે છે એ રદ કરવામાં આવે